થાળ કરવો છે,
હા,
થાળ કરવો છે, પણ એ તો પથ્થરની મૂર્તિ છે, કાંઈ જમે
પણ મારે ભગવાનને જમાડવાના છે,
ઈ નો જમે, એ પથ્થરની મૂર્તિ છે.
પણ તમે દ્વાર તો ખોલો.
તે હાલો લ્યો જમાડ.
અરે પ્રભુ, યથાશક્તિ હું તમારી સાટું પ્રસાદ લાવ્યો છું, આપ જમી લો પ્રભુ. અરે પ્રભુ, આપ લાડુ જમી લો, હું તમારી હાટુ પ્રસાદ લાવ્યો છું. લાડુ નો જમો તો કાંઈ નહીં, પણ તમારા શરણ લાંબા કરો એટલે હું તમારા શરણ ધોઈ અને શરણામત લઈ લઉં. અરે હા, આ કાળિયો નઠારો એમ નહીં માને. લાવ એના લાડુ એના લાલા ઉપર મારું અને જળની ધારી એને મારું.
એટલે તમે તો અમારો ધંધો ભાંગ્યો, આ મૂર્તિ તોડી નાખી.
હું ભગવાનને જમાડતો પણ જમતા નતા.
પણ અમારો ધંધો ભાંગ્યો, એ અમારું હાલતું અમારું ગુરુ ચેલાનું બે નું આમાં. છેલ્લા આને છે ને સમુદ્રમાં નાખી જા. હાલ.
હે આ તો શરદ પૂનમ સોહામણી, આ તો શરદ પૂનમ સોહામણી, અને આમાંથી ચારે કોર એ પણ મારા હૈયાનો એ હરનારો. અરે ઈ તો ક્યાં છે આનંદ કિશોર. હા, એક દિન એ સમયે મને આ ગોકુળ નગરની ગોપી શું કહી રહી હતી? હે કનૈયા તું માખણનો ચોર, કનૈયા તું માખણનો ચોર, હે માખણ ચોરે મહિલા ઢોળે, હે તોય શીતળાનો ચોર, કનૈયા તું માખણનો ચોર. હે લોડાવાલો બેસુયા રે, આવી ઉભો જયા કોર કનૈયા તું માખણનો ચોર. પાપા પગલી ભરતો આવે, નટખટ નંદ કિશોર કનૈયા તું માખણનો ચોર. હા, અત્યારે સમુદ્રમાં મારો ભક્ત મારા દર્શન માટે તલખી રહ્યો છે, તો શા માટે સમુદ્રમાં સોનાની દ્વારકા બનાવો અને દ્વારકાના દરવાજા એવા મારા બે દ્વારપાળો મેકલો કે મારી રજા સિવાય કોઈ અંદર નો આવે.
પ્રણામ પ્રભુ.
પ્રણામ મારા ભક્ત.
અરે પ્રભુ, આપ તો ત્રિલોકના નાથ છો, તો આપ લલાટે શેના પાટા બાંધ્યા પ્રભુ?
હા મારા ભક્ત, મારા દર્શન માટે જ્યારે મારો ભક્ત તલખી રહ્યો હતો ત્યારથી મેં નુગરાના લીધે મારાથી દર્શન દેવામાં વાર લાગે એટલે મારો ભક્ત ગુસ્સે થયો. હે આજે પ્રેમીલો ભગતો રે મારો આવ્યો રે, હે આજે પ્રેમીલો ભગતો રે મારો આવ્યો રે. હે આવ્યો લાડુ જમણવાને કાજ, આવ્યો લાડુ જમણવાને કાજ, પ્રેમી લો ભગતો રે મારો આવ્યો રે. હે આજે પ્રેમીલા ભગતે રે મુજને લાડુ રે માર્યા, હે લાડુ મારા છે લાટ, લાડુ મારા છે લાટ, પ્રેમીલા ભગતે રે મુજને લાડુ રે મારા, એ લાડુ મારા છે, લાટ લાડુ મારા છે, લાટ કૃષ્ણ ભક્તે રે મુજને લાડુ રે મારા. હા મારા ભક્ત, એથી એનો ગુસ્સો શાંત ન થયો એટલે મારા લલાટ ઉપર એને જળની જારી મારી.
કહો પ્રભુ. અરે ક્ષમા કરો પ્રભુ, હું જ તમારો ભક્ત.
હા ઉઠો મારા ભક્ત. જ્યારે મારા ભક્ત મારા નામની માળા જંપે છે ત્યારે પણ હું મારા ભક્તના નામની માળા જંપું છું. તો એ તો કહો કે અહીંયા સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, આપ તો સર્વ જાણો છો, શા માટે મને પૂછો છો?
હા મારા ભક્ત, મારે પણ તમારા મુખેથી સાંભળવું છે.
તો સાંભળો પ્રભુ, એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે.
હા મારા ભક્ત, પરમાર્થ એટલે શું ને સ્વાર્થ એટલે શું, કાંક સમજાય એવી રીતે વાત કહો મારા ભક્ત.
અરે પ્રભુ, સ્વાર્થ એટલે મારા કામે આવ્યો છો અને પરમાર્થ એટલે મારા પોતાના કામે નથી આવ્યો. કારણ કે ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગૌ ઉપર પશુ પક્ષી કે મનુષ્ય જેવી જાત રહેવા દેતો નથી.
હા મારા ભક્ત, તો આજે પણ તમારું કહેવાનું શું થાય છે?
મારું કહેવાનું એ થાય છે કે પ્રભુ, મને પુત્રનું વરદાન આપો.
હા મારા ભક્ત, એ તો મારે મારા મોટા ભાઈ બળદેવને પૂછવું પડે, કારણ કે રામા અવતારમાં લક્ષ્મણ બની અને ખૂબ જ મારી સેવા કરી છે, તેથી મેં એને કૃષ્ણ અવતારમાં મોટા બનાવ્યા છે. માટે મારો ધર્મ છે, તમે આસન પર બિરાજો અને હું મારા મોટા ભાઈ બળદેવને બોલાવું. હે આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. હે આજે કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે. હે આવજો આપણે બધી આવજો ગુણ રામની, કૃષ્ણ બોલાવે બળદેવ આવજો રે.
કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે.
એ આવ્યા સોનલા મંદિર, આવ્યા સોનલા મંદિર, કૃષ્ણ બોલાવે બળદેવ આવ્યા રે. યાદ લેલા કે પથારે કનૈયા જનારે બાંધ્યા. હે આવા તમને કોને માર્યા મારે, આવા તમને કોને માર્યા માર, લેલા કે પથારે કનૈયા જનારે બાંધ્યા.
હે આજે પ્રેમીલો ભક્તો રે મારો આવ્યો રે. હે આવ્યો લાડુ જમણવાને કાજ, આવ્યો લાડુ જમણવાને કાજ, પ્રેમીલો ભક્તો રે મારો આવ્યો રે. હે આજે પ્રેમીલા ભગતે રે મુજને લાડુ રે મારા, હે લાડુ મારા છે રે લાટ, લાડુ મારા છે લાટ, પ્રેમી લો ભગતો રે મારો આવ્યો રે. હમણાં ભાઈ, એ કોઈ દુશ્મન નથી, તો મારો ભક્ત છે, માટે શાંત થાવ વીરા.
આજે લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે. એ સત્ય બોલો મારા તમે વીર, સત્ય બોલો મારા તમે વીર, લાડુ રે મારવાથી લલાટ નવરે ફૂટે.
હા મોટા ભાઈ, એ કોઈ દુશ્મન નથી, તો મારો ભક્ત છે, માટે શાંત થાવ વીરા.
અરે નહીં રે કનૈયા, એ કોઈ ભક્ત ન કહેવાય કનૈયા, એ તો દુશ્મન કહેવાય.
હા મોટા ભાઈ, જે મારો ભક્ત પણ તમારો ભક્ત, માટે શાંત થાવ વીરા.
અરે નહીં નહીં કનૈયા, ભક્ત હશે તારા માટે, હળધારી બળદેવ માટે તો કનૈયા દુશ્મન છે.
હા મોટા ભાઈ, જે મારો ભક્ત પણ તમારો ભક્ત, માટે વીરા શાંત થાવ.
અરે નહીં નહીં કનૈયા, જો તારા ભક્તોને તું હળધારી બળદેવને સોંપીશ નહીં તો હજે કનૈયા હળધારી બળદેવની તાકાત તું જાણતો નથી કનૈયા.
હા હા મોટા ભાઈ, શાંત થાવ વીરા.
અરે હા કનૈયા, જો તારા ભક્તોને તું મને સોંપીશ નહીં કનૈયા, તો હું સાંદો અને સૂરજ વિરલા ભેગા કરીશ.
હા મોટા ભાઈ, તો સાંદો ને સૂરજ બને પણ હું જુદા કરીશ વિરલા.
અરે કનૈયા, સાંદો અને સૂરજ તો શું, આકાશ અને પાતાળ પણ કનૈયા હું ભેગા કરી દઈશ.
હા મોટા ભાઈ, તો આકાશ પૃથ્વી પણ બધે પણ હું જુદા કરીશ વીરા.
અરે હા કનૈયા, જો તું આકાશ પાતાળ પૃથ્વી કનૈયા જો તું જુદા કરતો હો તો આજની આ રમતમાં કનૈયા તું જીત્યો અને હું હાર્યો.
હા મોટા ભાઈ, તો આજની રમતમાં ભલે થઈ જાય વીરા.
હે આજે સાંદો સૂરજ વિરલા ભેગા રે કરો.
હા,
આજે સાંદો સૂરજ વિરલા ભેગા રે કરો. બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજે સાંદો સૂરજ વિરલા ભેગા રે કરો.
આજે સાંધો સૂરજ વિરલા જુદા રે કરો. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય, આજે સાંધો ને સૂરજ વિરલા જુદા રે કરો.
અરે આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો. માયાવી કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજે સાંદો સૂરજ વિરલા ભેગા રે કરો.
આજે સાંધો ને સૂરજ વિરલા જુદા રે કરો. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય, આજે ચાંદો ને સૂરજ વિરલા જુદા રે કરો.
અરે આજે નવસો નવ્વાણું નંદી ભેગી રે કરું. બળદેવ બળિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, આજે નવસો નવ્વાણું નંદી ભેગી રે કરું.
આજે ચક્ર છોડી હિમાળો શાંત કરો. કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ કનૈયો કહેવાય, આજે ચક્ર છોડી હિમાળો શાંત કરો. હા વીરા.
અરે હા કનૈયા, આજની આ રમતમાં કનૈયા તું જીત્યો અને હળધારી બળદેવ કનૈયા હાર્યો.
હા મોટા ભાઈ. નહીં મોટા ભાઈ, આજની રમતમાં તમે જીતા ને હું હાર્યો, કારણ કે તમે મારાથી મોટા છો.
અરે નહીં નહીં કનૈયા, આજની આ રમતમાં કનૈયા તું જીત્યો અને હું હાર્યો કનૈયા.
હા મોટા ભાઈ, તો આપો પહેલા મને વસન.
લે કનૈયા, હળધારી બળદેવનું તને વસન છે.
હા મોટા ભાઈ, તો આપ મારા ભક્ત રાજા અજમલ તેમના ઘરે પુત્ર તરીકે અવતાર ધારણ કરવાના છે વીરા.
અરે કનૈયા, તું શું કહે છે વીરા?
હા મોટા ભાઈ, એ તો મેં પહેલા તમને કીધું કે વચન આપવું બહુ સહેલું છે, પણ વીરા પાળવું બહુ દોયલું છે.
અરે કનૈયા, તારી વાત કેવી સત્ય છે, પણ કનૈયા તે જો મને રામા અવતારમાં તારી સાથે રાખ્યો હોય અને આ કૃષ્ણ અવતારમાં પણ તે મને જો તારી સાથે રાખ્યો હોય અને અત્યારે મને તું એકલા કનૈયા અવતાર ધરવાનું કહે,
હા મોટા ભાઈ, નહીં મોટા ભાઈ,
એ આજે કુવામાં તારી વીરલા વરતા વાગ્યા. આજે કુવામાં તારી વીરલા વરતા વાગ્યા. એ વસને બંધાણા બળદેવ ભાઈ, વસને બંધાણા બળદેવ ભાઈ, કુવા માયો તારી વીરલા વરત વાગ્યા.
હે આજે કુવામાં તારી વરત નથી રેવાના. હે દગો નથી દીધો બળદેવ ભાઈ, દગો નથી દીધો મોટેરા ભાઈ, કુવા માયું તારી વરત નથી રેવાના. નહીં મોટા ભાઈ, એ કોઈ દગો નથી. આપણા ધર્મ નિભાવો એ આપણી ફરજ છે વીરા. એ આજે અમર રે ડાલીનું પેલું પુષ્પ આપો. એ સેવાયો કરો નવ નવ માસ, સેવાયો કરો દિવસ રાત, અમર રે ડાલીનું પેલું પુષ્પ આપો. એ આજે અમર રે ડાલીનું બીજું પુષ્પ આપો. એ સેવાયો કરો નવ નવ માસ, સેવાયો કરો નવ નવ માસ, અમર રે ડાલીનું બીજું પુષ્પ આપો. હા મારા ભક્ત, આ અમારી ડાલીનું પહેલું ને બીજું પુષ્પ અને તમે ત્યાં પારણીમાં પોઢાડો, નવ નવમાં સેવા કરો, એમાંથી પુત્ર જન્મશે, એનું નામ તમે વિરમદેવ અને રામદેવ રાખજો.
અરે પ્રભુ, આપે મને પુષ્પ તો આપી દીધા, તો આવવાની નિશાની અમને કેમ ખબર પડે કે આપ પોતે અમારા આંગણે આવ્યા છો?
હા મારા ભક્ત, તો સાંભળો મારી આવવાની નિશાની.
કહો પ્રભુ.
હે કુમ કુમ પગલી પાડો રંગ મેલમાં, એ કુમ કુમ પગલી પાડો રંગ મેલમાં, ઉકળતી ડેગુ ઉતરશે જી. આ ચારે દિશામાં પ્રકાશ ફેલાશે, આ રામદેવ પીર પ્રગટ છે જી. એ કુમ કુમ પગલી પાડો રંગ મેલમાં, પાડો રંગ મેલમાં, એ કુમ કુમ પગલી પાડો રંગ મેલમાં, એ ઉકળતી ડેગુ ઉતરશે જી. આમાં તમે પિતાને અમે પુત્ર તમારા, આયા ભય વચન છે, આયા ભય વચન છે અમારા. હા મારા ભક્તો, અંધારી ઓળીની અંદર અંજવાળાનો પ્રકાશ ફેલાશે, રંગમેલની અંદર કુંકુની પગલી પડશે, સુલેથી ઉકળતી ડેગ ઉતરશે. આ મારી આવવાની નિશાની. હા મોટા ભાઈ, તો આપ હવે તમે અવતાર ધરવાની તૈયારી કરો વીરા.
અરે હા કનૈયા, હું અવતાર ધરવાની તૈયારી કરું છું કનૈયા, તું મારી પાછળ પાછળ જરૂર આવજે વીરા.
નહીં મોટા ભાઈ, આગળ આગળ તમે ચાલતા થાવ ને તમારી પાછળ પણ હું આવું છું વીરા.
બહુ સારું કનૈયા. એ આજે બેની રે સુભદ્રા હવે મારે છોડી રે દેવા.
બનવું મારે બેની સગુણાના વીર, બનવું મારે બેની સગુણાના વીર, બેની તે સુભદ્રા હવે મારે છોડી રે દેવા. આજ હળના હથિયારા હવે મારે છોડી રે દેવા. લેવો મારે ભમર બાનો હાથ, લેવો મારે ભમર બાનો હાથ, હળા હથિયારા હવે મારે છોડી રે દેવા.
હે આજે દ્વારકા રાજ હવે મારે છોડી રે દેવા. હે લેવા મારે પોકરણ ગઢના રાજ, લેવા મારે પોકરણ ગઢના રાજ, દ્વારકાના રાજ હવે મારે છોડી રે દેવા. હે આજે પિતા રે વાસુદેવ હવે મારે છોડી રે દેવા. હે બનવું મારે પિતા અજમલજીના બાળ, બનવું મારે પિતા અજમલજીના બાળ, પિતા રે વાસુદેવ હવે મારે છોડી રે દેવા. હે આજે માતા રે દેવકીજી હવે મારે છોડી રે દેવા. હે બનવું મારે માતા મીનળદેના બાળ, બનવું મારે માતા મીનળદેના બાળ, માતા રે દેવકીજી હવે મારે છોડી રે દેવા. હે આજે બેની રે સુભદ્રા હવે મારે છોડી રે દેવા. હે થાવું મારે બેની સગુણાના વીર, બનવું મારે બેની સગુણાના રે સુભદ્રા હવે મારે જોડી દેવા. હે આજે મધુરી મોરલી રે હવે મારે જોડી દેવી. હે લેવો મારે ભમર ભાલો હાથ, ભમર ભાલો હાથ, મધુરી મોરલી રે હવે મારે છોડી દેવી. હે બનીને પાંચ દિવસના બાળ લેવો મારે અજમલ ઘરે અવતાર. બનીને પાંચ દિવસના બાળ જાઉં મારે અજમલ ને દરબાર. હે વીરા વીરમ કવાશે, હે વીરા વીરમ કવાશે, હે ધણી સગુણાના વીર જાઉં મારે અજમલ ને દરબાર. હે માતા વિનળ કવાશે, હે માતા વિનળ કવાશે, પિતા અજમલજીના બાળ જાઉં મારે અજમલ ને દરબાર. હે પિતા અજમલજીના બાળ લેવો મારે અજમલ ઘરે અવતાર. હે માતા મીનળ દેના બાળ જાઉં મારે અજમલ ને દરબાર. બનીને પાંચ દિવસના બાળ લેવો મારે અજમલ ઘરે અવતાર. હા, સોનેરિયા ડુંગરે ગોળ બકરા સરી રહ્યો છે, તો સાલ માટે પેલો પરસો તેને જઈને પૂરું.
ક્યાં ગોળ?
એ પાટડિયા બકરા સારે બોલો હરિયો, પાટડિયા બકરા સારે રે. એ પાટડિયા બકરા સારે બોલો હરિયો, પાટડિયા બકરા સારે રે. એ પાટડિયા બકરા સારે બોલો હરિયો, પાટડિયા બકરા સારે રે.
હા ગોવા, ગોવા તારી પાસે રોટલો હોય તો આપને મને બહુ ભૂખ લાગી છે.
અરે હા, અરે તમારે થોડીક મોડું થઈ ગયું, હજી હું ખાઈને જ રહ્યો છું.
હા ગોવા, તારી જોડીની અંદર જાઓ, એમાં જરૂર રોટલો નીકળશે.
અરે લાય, આ કહે છે તો જરીક જોઈ છે. અરે હાલો.
હા ગોવા, આ લુખો રોટલો મને ભાવતો નથી, તો તારા બકરાનું દૂધ દોય મને આપ.
અરે મારે તો બધા બકરા પકડ્યા છે.
હા ગોવાળ, તારા બકરા પાસે જા તો તારા બકરા જરૂર દૂધ છે.
અરે આ લાય કહે છે તો લાય.